નમસ્કાર. દાંતની ચમક જતી રહી છે, દાંતમાં પોલાણ થઈ ગયું છે અને આ પોલાણના લીધે દાંતમાં અસહ્ય દુખાવો થાય છે, પેઢામાંથી લોહી નીકળે છે, મોઢામાં વારંવાર ચાંદી થાય છે. જો તમને આ બધી સમસ્યા છે તો આજના આ વિડીયોની અંદર હું તમારી સાથે એક ઉપાય શેર કરીશ. આ ઉપાય કરવાથી તમારા દાંતની લગતી જેટલી પણ પ્રોબ્લેમ છે એ દૂર થવા લાગશે. આ સાથે હું તમને રોજિંદી આદત પણ જણાવીશ, જેની અંદર તમારે કઈ વસ્તુ કરવાની છે અને કઈ વસ્તુ ખાવાની છે એ જણાવીશ. એ વસ્તુને કરવાથી તમારા દાંત પહેલાં જેવા નવા બની શકે છે. એની સાથે સાથે જો તમે એ વસ્તુને ફોલો કરો છો તો તમારા દાંત દુખાવાની જે સમસ્યા છે એ જડથી દૂર થાય છે. જો હજી સુધી તમારા દાંત સ્વસ્થ છે તો આ ઉપાય કરવાથી તમારા દાંત લાંબા સમય સુધી મજબૂત અને સ્વસ્થ રહેશે. ચાલો વિડીયોને શરૂ કરીએ. નમસ્કાર. જો તમને મારા દ્વારા આપેલી માહિતી ગમતી હોય અને આ માહિતીથી તમને કોઈ પણ પ્રકારનો લાભ મળે છે તો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું બિલકુલ ભૂલવાનું નથી, કારણ કે તમારી એક લાઈક મને નવા નવા વિડીયો બનાવવા માટે, સારા વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન આપે છે. અને બીજું કે જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને સૌથી મહત્ત્વની વાત કે તમે મારો વિડીયો કયા શહેર, કયા ગામથી જોઈ રહ્યા છો એ લખવાનું બિલકુલ ભૂલતા નહીં. જો તમે દાંતને લગતી કોઈ પણ સમસ્યાથી પરેશાન છો તો હું તમને અમુક ટિપ્સ જણાવવા જઈ રહી છું. આ ટિપ્સને ધ્યાનથી સાંભળજો. દાંતની સમસ્યાને દૂર કરતા પહેલાં આપણા દાંત કેમ સડી રહ્યા છે એ જાણવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, એક અભ્યાસમાં જાણવા મળ્યું છે કે ભારતમાં 98% કેસ દાંતની સમસ્યાથી જોડાયેલા છે, એટલે 98% લોકોના દાંત બગડી રહ્યા છે. તો આ દાંત બગડવાનું કારણ શું છે? જ્યારે આપણે બ્રશ કરીએ છીએ ત્યારે એની ઉપર આપણે ટૂથપેસ્ટ લગાવીએ છીએ, બરાબર ને? હવે એક અભ્યાસમાં જાણવા મળ્યું છે કે આ ટૂથપેસ્ટની અંદર 3થી 4 એવા કેમિકલ નાખવામાં આવે છે અને એ કેમિકલ એવું કહીને નાખવામાં આવે છે કે એ આપણા દાંતને ફાયદો કરે છે, પણ હકીકતમાં આ કેમિકલથી આપણા દાંતને ખૂબ જ મોટું નુકસાન થઈ રહ્યું છે. આગળ વિડીયોની અંદર આ ટૂથપેસ્ટની જગ્યાએ તમે કઈ વસ્તુથી બ્રશ કરી શકો છો, પોતાના દાંતને સાફ કરી શકો છો એ જણાવીશ, એટલે એન્ડ સુધી વિડીયોને જરૂર જોજો. હવે આપણે સવારે ઉઠીએ છીએ અને બ્રશ કરીએ છીએ. આપણે તો એવું વિચારીને બ્રશ કરીએ છીએ કે આપણે દાંતને ચમકાવી રહ્યા છીએ, પણ હકીકતમાં એ સાચું નથી. જ્યારે આપણે બ્રશ કરીએ છીએ ત્યારે આપણા મોઢાની લાળ ટૂથપેસ્ટની સાથે મિક્સ થાય છે અને એ લાળને આપણે બહાર થૂંકી નાખીએ છીએ. તમને ખબર છે વાસી મોઢાની લાળ આપણા સ્વાસ્થ્ય માટે, આપણા બોડી માટે કેટલી જરૂરી છે?
જ્યારે આપણે સવારે ઉઠીએ છીએ ત્યારે આપણા મોઢાની લાળ જ્યારે આપણા પેટની અંદર જાય છે ત્યારે એ પાચનમાં મદદ કરે છે. આપણા પેટની અંદર સારા બેક્ટેરિયાને ગ્રોથ કરે છે, જેના લીધે આપણું પેટ સારું રહે છે, કબજિયાતની સમસ્યા દૂર થઈ છે અને આપણું સ્વાસ્થ્ય સારું રહે છે. જ્યારે તમે સવારે ઉઠો છો ત્યારે સૌથી પહેલાં તમારે અડધો ગ્લાસ હુંફાળું પાણી અથવા તો નોર્મલ માટલાનું પાણી પીવાનું છે. જ્યારે તમે આ રીતે પાણીને પીવો છો ત્યારે પાણી સાથે આપણી લાળ મિક્સ થાય છે અને પેટમાં જાય છે. જ્યારે આ લાળ પેટમાં જાય છે ત્યારે આપણા આંતરડા સારા રહે છે. જ્યારે આપણા આંતરડા સારા રહેશે ત્યારે આપણે જે પણ ખાઈશું એ સારી રીતે પચી જશે, આપણું પાચનતંત્ર સારી રીતે કામ કરશે અને એના કારણે મોઢામાંથી વાસ પણ નહીં આવે અને તમારા દાંત હંમેશા સારા રહેશે. હવે દાંત ખરાબ થવા પાછળનું બીજું એક કારણ પણ છે, એ સમજી લઈએ. જુઓ, જ્યારે પણ તમે બ્રશ કરો છો ત્યારે તમે બ્રશને ઘસી ઘસીને સાફ કરો છો. તમે એવું વિચારો છો કે બ્રશને ઘસી ઘસીને સાફ કરવાથી તમારા દાંત એકદમ ચમકવા લાગશે, દાંતની અંદર જે પણ કચરો છે એ દૂર થશે, પણ આ વિચારવું બિલકુલ ખોટું છે. જ્યારે તમે દાંતને ઘસી ઘસીને સાફ કરો છો ત્યારે આપણા દાંતની ઉપર એક લેયર હોય છે જેને ઇનેમલ કહેવામાં આવે છે. આ ઇનેમલ આપણા દાંતની રક્ષા કરે છે, દાંતને સ્ટ્રોંગ બનાવે છે. દાંતની ઉપર જે ઝંઝણાટી થાય છે, જ્યારે આપણે કંઈક ગરમ ખાઈ લઈએ છીએ, ઠંડુ ખાઈએ છીએ, ત્યારે દાંતમાં જે ઝંઝણાટી થાય છે એનાથી એ પ્રોટેક્શન આપે છે, દાંતને એક ચમક આપે છે. એટલે જ્યારે પણ આપણે દાંતને ઘસી ઘસીને સાફ કરીએ છીએ ત્યારે આ ઇનેમલ ધીમે ધીમે ઘસાવા લાગે છે, એટલે દાંતની ચમક જતી રહે છે, દાંત બગડવા લાગે છે. હવે આ ઇનેમલ બગડે નહીં એના માટે શું કરવું જોઈએ? તો તમારે એકદમ સોફ્ટ બ્રિઝલ્સવાળું જે બ્રશ હોય એ લેવું જોઈએ. નાના બાળકોનો બ્રશ તમે જોયો હશે કેટલું સોફ્ટ હોય છે, તો એ પ્રકારના સોફ્ટ બ્રશનો તમારે ઉપયોગ કરવો જોઈએ અને 1 મિનિટથી વધારે તમારે બ્રશ ન કરવું જોઈએ. હવે એક બીજી વાત તમને જણાવવા માંગુ છું કે પહેલાંના જમાનામાં તમે જોયું હશે કે વડીલો પોતાના દાંતને આંગળીથી સાફ કરતા હતા, એટલે કે જે આપણા પેઢા હોય છે, પેઢાને આંગળીથી મસાજ કરીને એને સાફ કરતા હતા. પણ ધીરે ધીરે આપણે પોતાના પેઢા ઉપર ધ્યાન નથી આપતા અને આ રીતે પેઢાની મસાજ પણ નથી કરતા. તમને ખબર છે, પેઢા ઉપર આ રીતે મસાજ કરવાથી આપણા પેઢા મજબૂત બને છે. જ્યારે આપણા પેઢા સારા હશે તો એ આપણા દાંતને મજબૂતાઈ આપે છે. તો મિત્રો, આપણા દાંત કેવી રીતે ખરાબ થઈ રહ્યા છે એ તો આપણે સમજી લીધું. હવે આ ખરાબ દાંતને આપણે કઈ રીતે સારા બનાવી શકીએ, કેવી રીતે મજબૂત બનાવી શકીએ, દાંતની સમસ્યાને દૂર કરી શકીએ, એ ઉપાય કયા છે એ સમજી લઈએ.
તમારે મેડિકલ દુકાન પર જવાનું છે અને મેડિકલ દુકાનમાંથી તમારે લવિંગનું તેલ લઈ આવવાનું છે. કોઈપણ સારી બ્રાન્ડનું તમારે લવિંગનું તેલ લઈ આવવાનું છે. મિત્રો, લવિંગના તેલની અંદર બળતરા વિરોધી ગુણ રહેલો છે. આ તેલ આપણા દાંત માટે એક ઉત્તમ દવા કહી શકાય છે. તમારે લવિંગના તેલનું ઓઇલ પુલિંગ કરવાનું છે. પહેલાં સમજી લો કે ઓઇલ પુલિંગ કરવાથી આપણા દાંતને કયા કયા ફાયદાઓ થઈ શકે છે. સૌથી પહેલું, જો તમારા દાંતમાં પોલાણ છે અને એ પોલાણના કારણે તમને દાંતનો દુખાવો છે, તો આ દુખાવો દૂર થાય છે. તમારા પેઢામાંથી લોહી નીકળી રહ્યું છે તો પેઢાને મજબૂત બનાવે છે, એના લીધે દાંત મજબૂત થાય છે અને લોહી નીકળતું બંધ થાય છે. તમારા દાંતની ચમક સારી બને છે, લાંબા સમય સુધી એની ચમક એવીને એવી રહે છે. હવે આ ઓઇલ પુલિંગ કેવી રીતે કરવાનું છે એ સમજી લઈએ. તમારે કોઈ પણ તેલ લેવાનું છે. તમે તલનું તેલ લઈ શકો છો અથવા તો કોપરેલને લઈ શકો છો. એક વાટકી લઈ લેવાની છે અને 5 નાની ચમચી, જે નાની ચમચી હોય છે એ 5 નાની ચમચી તમારે કોપરેલ અથવા તલનું તેલ લેવાનું છે. એની અંદર તમારે ફક્ત 3 ટીપા લવિંગના તેલ નાખવાના છે. 3 ટીપાથી વધારે તમારે લવિંગનું તેલ નથી નાખવાનું. પછી બધાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જ્યારે લવિંગના તેલને તમે આ રીતે મોઢામાં રાખીને ફેરવો છો તો એ તમારા દાંત માટે એક વરદાન છે. આ પ્રક્રિયાને તમારે અઠવાડિયામાં 3 વાર કરવી. એક એક દિવસ છોડીને તમારે આ પ્રક્રિયાને કરવી. રાત્રે અથવા તો સવારે કોઈ પણ એક ટાઈમે તમે આ રીતે મોઢામાં તેલને રાખીને ઓઇલ પુલિંગ કરી શકો છો. હવે બીજો ઉપાય, તમે ટૂથપેસ્ટની જગ્યાએ આ લવિંગના તેલને કેવી રીતે યુઝ કરી શકો એ સમજી લઈએ. તમારે કોઈ પણ સારી બ્રાન્ડનું દંતમંજન લઈ આવવાનું છે. તમને ખબર છે, પહેલાં આપણે દંતમંજન કરતા હતા, કાળા કલરનું હોય છે, લાલ કલરનું હોય છે, તો એ દંતમંજન તમારે લઈ આવવાનું છે. એની અંદર તમારે 3 ટીપા લવિંગના તેલ નાખવાના છે. બરાબર એને મિક્સ કરી લેવાનું છે. આ દંતમંજનની અંદર તમે સિંધવ મીઠું પણ નાખી શકો છો અથવા તો બેકિંગ સોડા આવે છે એ પણ તમે નાખી શકો છો. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરીને તમારે બ્રશ કરવાનું છે અથવા તો તમે આંગળીથી આ પાવડરને પોતાના દાંત ઉપર ઘસીને સાફ કરી શકો છો. આ રીતે દંતમંજન દાંત ઉપર ઘસવાથી તમારા દાંતની ચમક વધી જશે, દાંતની સમસ્યા હશે એ ધીરે ધીરે દૂર થવા લાગશે, તમારા દાંત મજબૂત બનશે. અને સૌથી છેલ્લે, દાંત હંમેશા આપણા મજબૂત રહે, દાંતને કોઈપણ પ્રકારની સમસ્યા ન થાય, મોઢામાં જો તમને વારંવાર ચાંદી થતી હોય તો એ ચાંદીને દૂર કઈ રીતે કરી શકાય, તો એના માટેનો એક આયુર્વેદિક ઉપાય જે વર્ષોથી બધા લોકો કરતા આવ્યા છે એ હું તમને જણાવવા જઈ રહી છું. તમારે જમરૂખના 2થી 3 પાન લેવાના છે, એકદમ કુમળા પાન તમારે લેવાના છે.
હવે આ પાનને તમારે ચાવી ચાવીને ખાવાનું છે. બની શકે તો આ પાનને સવારે ભૂખ્યા પેટ લો, જેથી તમને એનો સારો એવો ફાયદો મળે. પાનને તમારે એકદમ ઝીણું ઝીણું ચાવવાનું છે. જ્યારે તમે આ રીતે ચાવીને ખાઓ છો પાનને, ત્યારે એ શરીરની અંદર પેટની ગરમીને દૂર કરે છે. ગરમી દૂર થવાના કારણે જે ચાંદી પડવાની સમસ્યા છે એ ધીમે ધીમે દૂર થવા લાગે છે અને આપણા દાંત મજબૂત બને છે, દાંતને લગતી સમસ્યા દૂર થાય છે. આ જમરૂખના પાન આપણા દાંત માટે એક દવા તરીકેનું કામ કરે છે. તો મિત્રો, મને આશા છે કે આજના આ વિડીયોની અંદર દાંતને લગતી સમસ્યાને દૂર કરવા માટેના જે ઉપાય મેં તમને જણાવ્યા છે એ તમને ગમ્યા હશે. જો વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરી લેજો, ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.